નમસ્કાર, જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વધુ સંગીન બનાવવા માટે જાહેર સ્થળો ઉપર વધુ કેમેરા લગાવાયા. રાયજીનગર ખાતે સુવિધાને ખુલ્લી મૂકતા જિલ્લા પોલીસ વડા. સોનાપુર ખાતે એકત્રિત થયેલ અસ્થિકુંભનું પૂજન કરતા દિવંગતોના સ્વજનો. આગામી સપ્તાહે હરિદ્વારમાં ગંગા વિસર્જન કરાશે. આધુનિક ટેકનોલોજીની મદદથી સિદ્ધનાથ મંદિરને જમીનથી ત્રણ ફૂટ ઊંચું લાવવામાં આવશે. બસો જેકની મદદથી થશે કામગીરી. જિલ્લા કોર્ટ ખાતે લોક અદાલતનું સફળ આયોજન. દીવાની ફોજદારી સહિત અનેક કેસોમાં થયું સુખદ સમાધાન. અને દાઉદી વોરા સમાજ દ્વારા હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસની જુલુસ સાથે થઈ ઉજવણી. સમાચાર વિગતવાર જોઈએ તે પહેલાં લઈશું એક વિરામ.